આવે તે માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ગામની મધ્યમાં આવેલા તળાવ બારેમાસ ભરાયેલા રહે તો ગામની શોભામાં પણ વૃદ્ધિ થવાની સાથે સાથે જ પાણીના તળ પણ ઊંચા આવે છે. પરંતુ કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તંત્ર અને ગ્રામ પંચાયતોની બેદરકારીના કારણે ગામના નર્મદા અને વરસાદી પાણીથી ભરાયેલા તળાવ હવે દૂષિત બન્યા છે. કડી તાલુકાના પાંચ ગામમાં ગામ તળાવોમાં ગટરના જોડાણ આપી દેવાયા છે. આ જ કારણે શુદ્ધ જળ દૂષિત થઈ જતા આ તળાવોનું પાણી નથી તો ગામના કામમાં આવતું કે નથી ખેડૂતો તેનો સિંચાઈ માટે ઉપયોગ કરી શકતા. તળાવોની આ દુર્દશા માટે કોણ જવાબદાર છે, જુઓ અમારા ખાસ અહેવાલમાં.
નિર્મળ અને શુદ્ધ જળથી ભરાયેલા તળાવ બન્યા દૂષિત. આ તળાવો દૂષિત કરનાર બીજું કોઈ નહીં પણ ખુદ ગ્રામ પંચાયતો જવાબદાર છે. ગ્રામ પંચાયતોના વાંકે તળાવના પાણીનો ઉપયોગ નથી થઈ શકતો. રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારમાં તળાવો બારે માસ ભરાયેલા રહે, સીમનું પાણી સીમમાં અને ગામનું પાણી ગામમાં, આ સૂત્રને સાર્થક કરવા રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ બનાવાઈ છે. પણ કડી તાલુકાના કૈયલ, ચાંદરડા, રાજપુર, ઉમાનગર, ઘુમાસણ અને આનંદપુરા જેવા ગામોમાં ગામના તળાવો તો શુદ્ધ જળથી અને નર્મદાના પાણીથી ભરાયા, પણ સ્થાનિક ગ્રામ પંચાયતોએ આ તળાવોના પાણીને શુદ્ધ ન રહેવા દીધું. આ ગામના તળાવોમાં ગટરના જોડાણ આપી દેવાયા છે. આ જ કારણે વરસાદી અને નર્મદાના પાણીથી ભરાયેલા તળાવો જેના પાણી હવે દૂષિત બન્યા છે. હાલમાં પણ બે રોકટોક ગટર અને અન્ય કંપનીઓનું દૂષિત પાણી આ તળાવોમાં ઠાલવવામાં આવે છે. આ જ કારણે સ્થાનિક લોકો માટે તળાવ ગામની શોભા વધારનાર નહીં પરંતુ મુસીબતનું કારણ બન્યા છે.
ઘણા સમયથી અમારા તળાવમાં ગટરનું પાણી અને નર્મદાનું પાણી તથા વરસાદનું પાણી ભેગું થાય છે અને એના કારણે આ પાણી ગંદુ થાય અને નથી નર્મદાનું પાણી અમારા કામમાં આવતું કે વરસાદનું પાણી કામમાં આવતું. તો આ અમારા વતી, ગામ વતી અમારી અરજ છે કે આ પાણી અમને અલગ કરી અને આપો તો સદુપયોગ થશે પાણીનો અને ખેતી તરીકે અને પશુપાલન તરીકે એનો ઉપયોગ થશે પાણીનો.
તળાવ દૂષિત થવાના કારણે ચાંદરડા જેવા ગામમાં જ્યાં સિંચાઈની અન્ય સગવડ નથી ત્યાં ખેડૂતો મજબૂરીવશ ગટરના પાણીથી સિંચાઈ કરે છે. તો બીજી તરફ આ તળાવોમાં વસતા જળચર જીવ સામે પણ જોખમ ઊભું થયું છે. થોડા સમય પૂર્વે ચાંદરડા ગામના તળાવમાં અનેક માછલીઓ મોતને ભેટી હતી. આ જ સ્થિતિ અન્ય ચાર ગામની પણ છે. આ બાબતે સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં ગ્રામ પંચાયતોના વલણમાં કોઈ જ સુધાર નથી આવ્યો. ત્યારે ના છૂટકે હવે આ ગામના લોકોએ પણ સ્વીકારી લીધું છે કે તેમને હવે ગટરના પાણીથી ભરાયેલા તળાવ જ જોવાના છે. જો કે આ બાબતે જવાબદાર ગ્રામ પંચાયતો કોઈ પણ ખુલાસો કરવા માટે તૈયાર નથી.
અત્યારે હાલ અમારું જે ગામનું તળાવ છે એમાં નર્મદા યોજનાનું પાણી પણ આવે છે અને ગટરનું પાણી પણ આવે છે, પણ એ ગટરનું પાણી અત્યારે હાલ ગ્રાન્ટના અભાવે કોઈ આયોજન થઈ શકે તેમ નથી. પણ અમે સરકારમાં અને તાલુકામાં રજૂઆત કરીશું કે ભાઈ, અત્યારે હાલ અમારા જે તળાવ ચોખ્ખા પાણીની અંદર નર્મદાના પાણી ગટરનું પાણી આવે છે, તો અમે કોઈ સરકારની સહાયથી એને ચોક્કસ અમે અલગ કરવાના પ્રયત્નો કરીશું.
એક તરફ સરકાર તળાવો અને નદીઓ શુદ્ધ કરવા પ્રયાસ કરી રહી છે, તો બીજી તરફ શુદ્ધ પાણીથી ભરાયેલ તળાવ આ પ્રકારે ગ્રામ પંચાયતો દૂષિત કરી રહી છે. ત્યારે હવે ખાટલે જ મોટી ખોટ હોય તો દોષ કોને આપવો તે એક સવાલ છે. Mayur Raval, Nirman news, Mehsana.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરાના